વાગડ વિસ્તારનો રાપર તાલુકો બન્યો રામમય. ગઈકાલે અયોધ્યા ખાતે થયેલા રામ મંદિર પ્રતિષ્ઠા મહોત્સવને અનુલક્ષીને વાગડ વિસ્તારના રાપર તાલુકામાં તાલુકા મથક રાપર તથા ગામે ગામ રામ મંદિર પ્રતિષ્ઠાની ભવ્ય ઉજવણી કરી હતી. તાલુકા મથકે તથા ગ્રામ્ય વિસ્તારોમાં તમામ હિન્દુ સંગઠનો તથા વેપારીઓએ પોતાના ધંધા રોજગાર બંધ રાખી પાંખી પાડી હતી. રાપર શહેરના તમામ રામ મંદિર તથા તમામ મંદિરોમાં ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. બપોરે સાડા બાર વાગ્યે મહાઆરતી, મહાપૂજા તથા અન્ય ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. તમામ મંદિરો તથા મુખ્ય બજારોને શણગારવામાં આવી હતી. માંડવી ચોક ખાતે મહાઆરતીનું આયોજન સમસ્ત હિન્દુ સમાજના ભાઈઓએ કર્યું હતું. બપોરે સાડા ત્રણ વાગ્યે સ્વામી નારાયણ મંદિર ખાતેથી ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જે શહેરના આથમણા નાકા, માંડવી ચોક, માલી ચોક, સલારી નાકા, એસટી રોડ થઈ દેના બેંક ચોક ખાતે આવતા ધારાસભ્ય વિરેન્દ્રસિંહ જાડેજા દ્વારા શોભાયાત્રામાં રામ ભગવાન, સ્વામી નારાયણ ભગવાન તથા સંતોનું પૂજન અર્ચન કર્યું હતું. સાંજે દરિયાસ્થાન મંદિર ખાતે મહાઆરતીના કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં તમામ સમાજના લોકો જોડાયા હતા. શંકરવાડી રામ મંદિર, મોટાવાસ રામ મંદિર સહિતના તમામ રામ મંદિર ખાતે ભવ્ય કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. રાપર શહેરમાં રામ મંદિર પ્રતિષ્ઠાને અનુલક્ષીને બોર્ડર રેન્જ આઈજી જે આર મોથલિયા અને પૂર્વ કચ્છ પોલીસ વડા સાગર બાગમારના માર્ગદર્શન હેઠળ gandhidham નાયબ પોલીસ અધિક્ષક એવી રાજગોર, રાપર સીપીઆઈ વી કે ગઢવી, રાપર પીઆઈ જેબી બુબડિયા, પીએસઆઈ જેબી માજી રાણા, P S I R R Amaliyar, P S I D K Brahmbhatt, Balasar P S I V A Jha, Adesar P S I બીજી રાવલ સહિતનો સ્ટાફ શસ્ત્ર સાથે રાઉન્ડ the clock બંદોબસ્તમાં જોડાયો હતો. સ્વામિનારાયણ મંદિર ખાતેથી નીકળેલ શોભાયાત્રામાં વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ સહિત તમામ સમાજના ભાઈઓ અને બહેનો ઉપસ્થિત રહ્યા હતા. સાંજે સ્વામિનારાયણ મંદિર ખાતે મહાઆરતી, મહામંત્ર, મહાપ્રસાદ સહિતના ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. આમ ગઈકાલે રાપર તાલુકાના તમામ ગામોમાં રામ મંદિર પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણી દરમિયાન રામમય બન્યું હતું.